નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બેઠેલા છીએ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નવાપુરા ગામમાં. ચાલો મળીએ આ ગામના યુવાન ખેડૂત શ્રી ભરતભાઈ ચૌધરી સાહેબ, જેમને ચાલુ વર્ષે રબી સિઝનમાં બટાકામાં સંતાના નામની વેરાયટીનું વાવેતર કરેલું છે. એમના એક ખેતરમાં આપણે આમ તો એ સુમિલની ઘણી બધી પ્રોડક્ટ વાપરે છે, જેવું કે જિંદા, કોસામિલ ગોલ્ડ, પણ આ સાલ જે સુમિલની જે નવી પ્રોડક્ટ સન એક્સ્ટ્રા આવી તો એનો ઉપયોગ કરેલો છે એક એકરની અંદર અને બાકીનામાં એમને કર્યો નથી. અને આજે એમના ખેતરમાં આવ્યા છીએ. આપણે 1 મીટર રેલિંગ ફૂટ એરિયામાં બટાકા કાઢેલા છે અને એનું અહીંયા આપણે વજન કરેલું છે, એનું ગ્રેડિંગ કરેલું છે. તો આ બાબતનો અભિપ્રાય હવે ભરતભાઈ જોડેથી જ લઈશું. ભરતભાઈ, પહેલાં તો નમસ્કાર.
નમસ્કાર.
તમારો ટૂંકમાં પરિચય આપો, તમારું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ ચૌધરી ભરતભાઈ પેથાભાઈ, ગામ નવાપુરા, તાલુકો દિયોદર, મોબાઈલ નંબર 9723732870. મેં આ વર્ષે બટાકાની સિઝનમાં સુમિલ કંપનીનું સલક્સ્ટ્રા અખતરા પૂરતું નાખેલું હતું, બરોબર. એમાં અમને બટાકાના નંગ એકના એક જ છે, પણ એમાં 1 કિલોનો વજનમાં ડિફરન્સ, જે આ ખાતર વાપર્યો એમાં 1 કિલો વજનમાં વધારે જોવા મળ્યું છે, જે નથી વાપર્યું એમાં 1 કિલો વજન ઓછું જોવા મળ્યું છે.
ઘટ જોવા મળે છે.
એટલે મારું કેવું વજનમાં કે આ સાલથી જો આ બટાકામાં સલક્સ્ટ્રા વાપરશો તો સારું ઉત્પાદનમાં અને સારા વજનમાં પણ અમને જોવા મળી રહ્યું છે. વજન પણ બંનેનો કરેલો છે, કેટલે મોટા સાઈઝમાં છે, કેટલી ઝેણ છે, બેમાં અંદર બધું તફાવત લખેલો છે.
બહુ સારી વાત કરી ભરતભાઈ. તમારું કહેવું એવું થયું કે તમારા ખેતરમાં અખતરા માટે તમે સન એક્સ્ટ્રા વાપરેલું અને બાકીની જગ્યાએ તમે જિંદા બી વાપરેલું છે, કોસામિલ ગોલ્ડ બંને ખેતરમાં વાપરેલું, ખાલી સન એક્સ્ટ્રા વધારાનું વાપરેલું.
વાપરેલું, બધું વધારે વાપર્યું.
એક એકરમાં, એક એકરમાંથી આપણે બટાકા કાઢ્યા અને પેલું જે નથી વાપર્યું ત્યાંથી કાઢ્યા આપણે એક આપણે રેલિંગ ફૂટમાંથી, અરે મીટરમાંથી, બરાબર.
કાઢ્યા.
તમે જોઈ શકો છો કે અહીંયા તમને બટાકામાં તમે વાત કરી કે સંખ્યા તો બેવાની સરખી છે, પણ વજનમાં ફરક આવ્યો છે.
સરખી છે, ફરક આવ્યો.
તો એ સિવાય તમને શાઇનિંગમાં ને એમાં કોઈ ફરક દેખાય છે, સાઈઝમાં ને એમાં?
સાઈઝમાં ફરક ખરો.
સાઈઝમાં જ દેખાય.
સાઈઝમાં જે આ ખાતર વાપર્યું સાઈઝમાં મોટા છે અને આ નથી વાપર્યું એમાં સાઈઝમાં નાના જોવા મળી રહ્યા છે.
હા, ઓકે, તો કહેવાનો મતલબ ઝીણ ઓછી થઈ છે એવું તમારું કહેવાનું છે.
હા, ઝીણામાં નથી જે ખાતર વાપર્યું એમાં ઝેણ છે વધારે છે, જે એમાં વાપર્યું છે એમાં ઝેણ ઓછી છે.
ખેડૂત મિત્રો, એવું કહેવાય છે કે ખેડૂતનું ખેતર એ એની એક પોતાની એક લેબોરેટરી છે અને એ લેબોરેટરીની અંદર ભરતભાઈએ એમના ખેતરમાં સન એક્સ્ટ્રાનો અખતરો કરેલો અને અખતરાના ભાગરૂપે આપણે જોઈ શકીએ છીએ કે સંતાના વેરાયટીમાં આટલા સારા રિઝલ્ટ જોવા મળ્યા છે, બરાબર છે.
હા, જોવા મળ્યા છે.
તો આ સન એક્સ્ટ્રાના પરિણામોથી તમે એકદમ સંતુષ્ટ છો?
સંતુષ્ટ.
બરાબર. દાદા, ભારતના અસંખ્ય ખેડૂતો આ કેમેરામાં તમને જોઈ રહ્યા છે.
હા,
તમને આ સન એક્સ્ટ્રા ખાતર તમારા બટાકાના પાકમાં અથવા અન્ય પાકમાં વાપરવું હોય તો તમારો શું મેસેજ છે, સંદેશો શું છે, તમે ખેડૂતોને બતાવો ભરતભાઈ.
અમારો સંદેશો એ છે કે આ સલેસ એક્સ્ટ્રા વાપરવાથી તો સારામાં સારું રિઝલ્ટ, વજન, ઉત્પાદન વધારેમાં વધારે મળે છે.
ઘણા ફાયદા મળે. ઓછો ખર્ચ અને નફો વધારે, એવું દેખાઈ આવે છે.
વધારે.
બહુ સારી વાત કરી. તો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન સારું ઉત્પાદન લેવા માટે ભરતભાઈ. હું આશા રાખું છું કે તમે હવે જે આપણે ઉનાળુ મગફળીનું વાવેતર થવાનું છે એમાં પણ સલ એક્સ્ટ્રા વાપરશો અને વધારે સારા ઉત્પાદન લેશો એવી શુભેચ્છાનો શુભકામનાઓ સાથે નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર.